જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમો અધ્યાય એટલે કે વિભૂતિ યોગમાં ભગવાને સાતમા અધ્યાયથી ક્યાંક ક્યાંક થોડી થોડી જગ્યાએ સાતમા, નવમામાં, દસમામાં એમ પોતાની વિભૂતિ વિશે વાત કરે છે. અને અર્જુન જેમ જેમ ભગવાનની વિભૂતિઓ જાણતો જાય છે એમ ભાવ વિભોર થતા જાય છે. અને હવે આપણે દસમા અધ્યાયમાં વાત કરી હતી કે ચાર શ્લોક સુધી અર્જુન ભગવાનની સ્તુતિ કરે છે. એમાં બારમા અને તેરમા શ્લોકમાં આપણે જોયું તો અર્જુને ભગવાને કીધું, તમે પરબ્રહ્મ છો, પરમધામ છો, પરબ્રહ્મ છો, પરમધામ છો. અને પછી એવું કીધું હતું કે આ હું એકલો કહું છું એવું નથી, આહુ ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદ તથા અસિતો દેવલો વ્યાસઃ. અને ખુદ તમે પોતે પણ કહો છો. બાકીના બધા ઋષિઓ, આપણે એમાં બધા ઋષિઓની વાત કરી હતી કે ભાઈ ભૃગુ ઋષિ, અંગીરા ઋષિ, દેવર્ષિ નારદ છે, આ બધાએ ભગવાન વિશે જે વિવિધ વાતો કે એક એક ઋષિ એમ કે છે યજ્ઞોના તમે યજ્ઞ છો, એક સર્વે સર્વા બધા કે છે. અસિતો દેવલો વ્યાસઃ, અસિત ઋષિ, દેવલ ઋષિ, મહર્ષિ વેદવ્યાસજી, અને ખુદ તમે પણ મને એ જ કહો છો એમ. અને હવે તમે જે આ બધું કહો છો એ મારે માટે બ્રહ્મ વાક્ય છે. અને એ વાતનું વર્ણન કરતા દસમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં અર્જુન પોતાની સ્તુતિને આગળ વધારતા ભગવાનને કહે છે કે સર્વમ એતત ઋતમ મન્યે યન્મામ વદસી કેશવ કેશવ ન હિ તે ભગવન વ્યક્તિમ વિદુહુ દેવા ન દાનવાહા. કેશવ એટલે હે કેશવ, યત મામ વદસી, મને જે કંઈ કહી રહ્યા છો, યત મામ વદસી, મને જે કંઈ કહી રહ્યા છો, એતત સર્વમ ઋતમ મન્યે, એ બધું જ હું ઋતમ મન્યે, સત્ય માનું છું, સત્ય સાચું માનું છું. આપ મને જે કંઈ કહી રહ્યા છો અત્યાર સુધી સાતથી દસમા અધ્યાય સુધીમાં જે કંઈ કીધું, સર્વમ એતત ઋતમ મન્યે, તે બધું જ હું સાચું માનું છું. પછી બીજી લાઈનમાં કહે છે ભગવન, હે ભગવન, ન હિ તે વ્યક્તિમ વિદુહુ દેવા ન દાનવાહા. તે એટલે આપના, પછી વ્યક્તિમ એટલે પ્રગટ થવાને, વ્યક્ત થવાને, આપના પ્રગટ થવાને, હે ભગવાન આપના વ્યક્ત થવાને, પ્રગટ થવાને, ન હિ દેવા વિદુહુ નથી તો દેવો જાણતા, ન હિ દાનવાહા વિદુ અને નથી તો દાનવો જાણતા. આપ જે કંઈ હે કેશવ તમે જે કંઈ કહો, જે કંઈ મને કહો છો તે હું બધું સત્ય માનું છું. હે ભગવાન આપના પ્રગટ થવાને નથી તો દેવો જાણતા કે નથી દાનવો જાણતા એમ. હવે અહીં ભગવાન માટે કેશવ શબ્દ પહેલી વખત વપરાણો એવું નથી, પણ અહીંયા વપરાણો છે. એક રીતે કેશવ શબ્દને જો સમજવા જઈએ તો ખરેખર ક સંજ્ઞા છે ને કર્તાના રૂપમાં આપણે એવું કહી શકીએ કે કર્તા એટલે આ સૃષ્ટિના કર્તા તરીકે આપણે પ્રજાપતિ બ્રહ્માને આપણે મૂકી શકીએ, અને અ એટલે અચ્યુત ભગવાન વિષ્ણુ છે, અને ઈશ એટલે ભગવાન મહાદેવ છે. ક એટલે કર્તા સ્વરૂપ બ્રહ્મા છે, અ એટલે ભગવાન અચ્યુત એટલે કે વિષ્ણુ છે, અને ઈશ એટલે ઈશ દેવ ભગવાન મહાદેવ એમની વાત છે. અને વપુ શબ્દ અને આ જે વ શબ્દ છે વપુ માટે કેશવ, અને એ વ શબ્દ જો વપુ માટે હોય તો એ થયું એના સ્વરૂપ વિશેની વાત થઈ. એટલે જે બ્રહ્મા એટલે ઉત્પત્તિ કરનાર, વિષ્ણુ એટલે પાલન કરનાર અને મહાદેવ એટલે વિસર્જન કરનાર. એટલે આપ ઉત્પત્તિ, પાલન અને વિસર્જન સંહારના કારણરૂપ જો કોઈ હોય તો આપ માત્ર ને માત્ર એક જ છો. અને આપના સ્વરૂપને એટલે કે આપણે આ ત્રણેય, આ જે ત્રણેયનું જે સ્વરૂપ છે એનો અર્થ શું થાય તો કે ત્રણેયનું સ્વરૂપ એટલે આ કેશવ છે. અને તે જ કેશવ છે એ કોણ છે તો કે ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરવાવાળા, એ ત્રણેય એમની અંદર સમાયેલા છે, એમની અંદર જ રહેલા છે. બીજું, ભગવાને સાતમા અધ્યાયથી નવમા અધ્યાયમાં જે કંઈ વિભૂતિઓનું અને પોતાની ક્ષમતા યોગ શક્તિનું વર્ણન કર્યું, એમને યત શબ્દથી અહીંયા મૂકેલું છે કે યત મામ વદસી, જે તમે મને કહો છો. અને હવે જે દસમા અધ્યાયમાં વાત કરી છે, સાત આઠ અને નવમામાં જે વાત કરી તે યત છે, અને દસમા અધ્યાયમાં વાત કરી એના માટે શબ્દ યતત મુકાણો હોય ને એવું લાગે છે. આ દસમા અધ્યાયની વિભૂતિઓ એ પણ જે તમે મને સાતથી દસમાં જે કંઈ કીધું છે ને એમને હું સંપૂર્ણ સ્વીકારું છું અને એ સંપૂર્ણ સત્ય છે. કેમ કે આપ જ ઉત્પત્તિ, આપ જ સર્જક છો, આપ પાલન કરનાર છો અને આપ જ સંહારક છો, આપ જ બધાનું મૂળ છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એમ ક્યાંય પણ કોઈ શંકા છે જ નહીં એમ. બીજું, હવે ભગવાનને અર્જુન શું કહે છે કે સર્વમ એતત ઋતમ મન્યે, એ બધું હું સત્ય માનું છું. તો આવું કહેવાનો મતલબ શું? તો કે શું અર્જુનના મનમાં કદાચ એવી શંકા છે કે ભગવાન એવું માને છે કે કે હું જે કંઈ કહું છું એ આ અર્જુનને ખોટું લાગે છે કે હું આ છું તે છું, હું પ્રકાશ છું તે છું, એવું ખોટું નહીં, એવું નથી. પણ ભક્તિ માર્ગમાં સૌથી જો કોઈનું વધારે પ્રાધાન્ય હોય ને તો એ વિશ્વાસનું પ્રાધાન્ય છે. જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે ને ત્યાં સુધી તમારી ભક્તિ ન બેસે, તમને ભક્તિ ન લાગે. એટલે અહીંયા ઋજમ ઋતમ શબ્દ છે ને એ સત્ય માનું છું એમનો અર્થ એવો કે અર્જુન અહીંયા ઋતમથી વિશ્વાસ પ્રગટ કર્યો છે કે મને આપની ઉપર પૂરો વિશ્વાસ છે, પૂરો ભરોસો છે. બીજી લીટીમાં કહે છે કે ન હિ તે ભગવાન વ્યક્તિમ વિદુ દેવાહા ન દાનવાહા. આપણે કોઈ રીતે આ દેવો અને દાનવો છે જાણી જ નથી શકતા. હવે ભગવાને ચોથા અધ્યાયની અંદર અર્જુનને એક વાત કરી હતી કે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચા અર્જુન. હે અર્જુન, મારા અને તારા ઘણા બધા જન્મો વીતી ગયા છે. તાની અહમ વેદ સર્વાણી, તે બધા જ જન્મોને અહમ સર્વાણી વેદ, હું બધાને જાણું છું. ન ત્વમ વેત્થ પરંતપ, પરંતુ હે પરંતપ તું એકઈને જાણતો નથી, તું માત્ર તારા આ જન્મને જ જાણે છે, બાકી તારા અને મારા તો અનેક જન્મો વીતી ગયા છે. હું બધા જાણું છું, મારા જન્મ જાણું છું, તારાને જાણું છું. બીજા અધ્યાયમાં તો એમ પણ કીધું હતું ભગવાને કે હું, તું અને આ રાજાઓ આજે હવે પછી નહીં હોય તેવું નથી, પહેલા નહોતા તેવું પણ નથી. એટલે ભગવાન છે એ બધું જ જાણે છે, સર્વે સર્વા છે. અને પછી દસમા અધ્યાયમાં એટલે કે આ જ અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાને શું વાત કરી હતી? તો કે ન મે વિદુહુ સુરગણાઃ પ્રભવમ ન મહર્ષયઃ. જો ન મે વિદુહુ સુરગણાઃ, દેવોનો સમુદાય પણ ન મે વિદુહુ, મને જાણતો નથી, મને જાણી શકતો નથી. અને બીજું પ્રભવમ ન મહર્ષય, મારા પ્રભવને દેવોનો સમુદાય કે જે મહર્ષિઓ છે, શ્રેષ્ઠ મહર્ષિઓ છે, જેમને કંઈ જાણવાનું બાકી નથી રહ્યું ને એ લોકો પણ નથી જાણી શકતા, દેવો અને મહર્ષિઓ પણ નથી જાણી શકતા. આપે જે કંઈ કહ્યું છે ને તે ખરેખર સત્ય છે. આપણને જાણવા ખૂબ કઠિન છે, મુશ્કેલ છે, અથવા તો એમ કહેવું હોય તો કહી શકાય કે મુમકિન જ નથી એમ, જ્યાં સુધી આપની કૃપા ન વરસે ત્યાં સુધી. કેમ કે દેવો, આપણે એમ કહીએ છીએ કે દેવો પાસે તો દિવ્ય શક્તિઓ છે, તો શું દેવો પણ નથી જાણી શકતા? દેવો પાસે જે દિવ્યતા છે ને એ ભગવાનને જાણવા માટેની દિવ્યતા નથી, એમના માટે એ કામ નથી લાગતી. કેમ કે એમની પાસે જે દિવ્યતા છે તે ઉત્પત્તિ અને વિનાશશીલ છે, વિનાશ થવાવાળી, નાશ થવાવાળી છે.
દેવતા પાસે જે છે દિવ્યતા એ સંસારમાંથી આવેલી છે, એટલે કે પ્રકૃતિમાંથી પ્રાપ્ત થયેલી છે અને એ ઉત્પન્ન થઈ છે અને એ વિનાશ થવાની છે. જ્યારે ભગવાન છે કેવા છે તો કે અવિનાશી છે, અજન્મા છે. તો વિનાશશીલ અને ઉત્પન્ન થવાવાળી દિવ્યતાથી તમે આ અજમ અજમ અને અવિનાશીને કેવી રીતે જાણી શકાય? હવે જો દેવો ન જાણી શકતા હોય તો પછી દાનવોની તો વાત જ શી કરવી? દાનવો કેવી રીતે જાણી શકવાની? એની તો વાત જ શું થાય? તો પછી આપણને એવો પ્રશ્ન થાય કે દેવો નથી જાણી શકતા તો દાનવો નથી જ જાણી શકવાના, તો પછી ભગવાને એટલે અર્જુને અહીંયા દાનવ શબ્દ અલગ શું કામ આપ્યો છે? તો ઘણા લોકોના મનમાં એવો કદાચ પ્રશ્ન હોય કે દાનવો પાસે નોખી નોખી પ્રકારની માયાઓ છે, વિવિધ પ્રકારની માયાની શક્તિથી એ પણ ઘણું બધું કરી શકે છે, પણ દાનવો પાસે જે માયા છે એ પ્રકૃતિથી પ્રાપ્ત થયેલી બધી માયાઓ છે. વિવિધ પ્રકારના યજ્ઞોથી અને દેવોને કામનાઓથી, સકામ કામનાઓથી યજ્ઞ કરી અને દેવો પાસેથી એ પ્રાપ્ત કરી છે. હવે દેવો પાસેથી જે પ્રાપ્ત કરેલી છે અને જે દેવો નથી જાણી શકતા જેની દિવ્યતાથી, તો પછી એ માયાથી એ ભગવાનને કેવી રીતે દાનવો જાણી શકવાના છે? એટલે મનુષ્ય હોય, દેવો હોય, દાનવો હોય, પોતાની શક્તિ અને સામર્થ્યથી એ જાણી નથી જ શકતા, કેમ કે એ બધું ઉત્પત્તિ અને વિનાશીલ છે. તેની શક્તિ પ્રાકૃત છે અને ભગવાન છે એ અપ્રાકૃત છે. બીજું, તેમની શક્તિ છે એ સીમિત છે અને ભગવાન છે એ અસીમ છે. આમ પ્રાકૃત અને સીમિત શક્તિથી અપ્રાકૃત અને અસીમ શક્તિને જાણી ન શકાય. એટલે માટે એ કહે છે ભગવન વ્યક્તિમ વિદુ દેવા ન દાનવાહ. હે ભગવન, આપના પ્રગટ થવાને દેવો કે દાનવો જાણી નથી શકતા. બીજું એક કદાચ ત્યાગ છે, તપ છે, વૈરાગ્ય છે, એ એવું બને કે તમારા અંતઃકરણને નિર્મળ બનાવી શકે, તમારા અંતઃકરણને શુદ્ધ બનાવી શકે. પણ અંતઃકરણ શુદ્ધ હોય એમનાથી કાંઈ આપણે ભગવાનને જાણી નથી શકવાના. ભગવાનને જાણવા માટે તો અનન્ય ભાવે ભગવાનના શરણે જવું પડે અને જો ભગવત કૃપા પ્રાપ્ત થાય ને તો ભગવાનને તત્વથી જાણી શકાય છે. બાકી અંતઃકરણ શુદ્ધ છે તો ભગવાનની ભક્તિ આપણને પ્રાપ્ત થશે, પણ અનન્ય ભાવે જો ભક્તિ કરશું અને ભગવાનની કૃપા મળશે તો ભગવાનને જાણી શકાશે. એટલે અર્જુને સરસ વાત કરી, હું પામર મનુષ્ય છું, દેવો અને દાનવો પણ આપને નથી જાણી શકતા. એમ તમે જે કંઈ કહો છો એ મને સત્ય લાગે છે, બધું જ સત્ય છે, પણ મારી ઈચ્છા છે આપને જાણવાની. એમ સરસ મજાનો શ્લોક કે સર્વમ એતતમ વૃત્તમ મન્ય યન્મો યન મામ વદશી કેશવ ન હિ તે ભગવન વ્યક્તિમ વિદુહુ દેવા ન દાનવાય. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.